રાજકોટ રેન્જ આઈજી સાહેબ દ્વારા અવારનવાર ગેરકાયદેસર રેતી તેમજ માટી ખનસ અનુસંધાને સૂચના કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર કાર્યવાહી કરવા તેમજ સતંત્ર નેસ નાબૂદ કરવા માટે અવારનવાર સૂચનાઓ અનુસંધાને એસપી સાહેબ દ્વારા પર્સનલી તમામ પોલીસ સ્ટેશન અધિકારીઓ તેમજ સુપરવિઝન અધિકારીઓને સમજ કર્યો જે અનુસંધાને ગઈકાલ રોજ પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારના ધ્રાંગડા ગામની અંદર માટીની ચોરી થતી હોવાની હકીકત આધારે પીઆઈ શ્રી શેખ અને તેમના પીએસઆઈ અને સ્ટાફના માણસો દ્વારા સ્થળ ઉપર જઈ રેડ કરતા રેડ દરમિયાન બે હિટાચી અને આઠ ટ્રેક્ટર માટી ભરતા પકડાઈ ગયેલ હોય તે લોકોના આઠ ટ્રેક્ટર અને બે હિટાચી ડિટેન કરવામાં આવેલ છે અને ખાણ ખનીજ વિભાગને આ અનુસંધાનને જરૂરી ઘટતી કાર્યવાહી કરવા માટે રિપોર્ટ પણ કરવામાં આવેલ છે